જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો છેલ્લા ઘણા સમયથી ઘણા બધાના શરીરમાં B12ની ખામી હોય છે અને આ ખામી દૂર કરવા માટે ડૉક્ટરો ઇન્જેક્શન આપે છે અથવા ગોળીઓ આપે છે. તો આપણે એને એકદમ આયુર્વેદિક રીતે એકદમ નેચરલ તરીકે B12 આપણે જો વધારવું હોય ને તો તેની માટે મેં અહીંયા એક ગોળી બનાવેલી છે, તે જે એકદમ નેચરલ તરીકે બનાવેલી છે અને જે આપણા ઘરમાં એકદમ આસાનીથી મળી રહે ને તે વસ્તુથી જ બનાવેલી છે. તો મેં અહીંયા અડધા કપ જેટલા આખા ધાણા લઈ લીધા છે. તો તેને આપણે ધીમા તાપે થોડી વાર માટે શેકી લઈશું, જેથી કરીને આપણે જ્યારે મિક્સરમાં પીસીને તો તે ફટાફટ પીસાઈ જાય. તો હવે આપણે જો તમારી પાસે ધાણાનો પાવડર હોય ને તો પણ તે તમે યુઝ કરી શકો છો. હવે તેને આપણે ઠંડો કરી લેવાનો છે અને હવે તેને આપણે એક નાના મિક્સર જારમાં જ લઈ લેવાનું છે અને તેને આપણે એકદમ ઝીણું પીસી લેવાનું છે, એકદમ એટલે એકદમ પાવડર કરી નાખવાનો છે એનો. તો હવે આપણે તેને ચાળી લેવાનો છે, જેથી કરીને તેના જે કૂચા હશે ને તે એકદમ બહાર નીકળી જશે અને આપણને ફાઇન પાવડર મળી જશે. તો આવી રીતે આપણે ચાળાઈ જશે તો થોડા કૂચા છે તેના તે રહી જશે. તો હવે આપણે આમાંથી આપણે 1/4 કપ જેટલું આપણે અહીંયાથી ધાણાનો પાવડર લઈ લેવાનો છે. જો તમારી પાસે આખા ધાણા ના હોય તો તમે એનો એક ડાયરેક્ટલી પાવડરનો પણ યુઝ કરી શકો છો. તો તમારે અહીંયા 1/4 કપ જેટલું પાવડર લઈ લેવાનો છે. તો હવે આપણે અહીંયા 1/4 કપ જેટલો પાવડર લીધો છે ને તો આપણે 1 કપ જેટલો ગોળ લેવાનો છે. આપણે પરફેક્ટ માપ સાથે જ આ ગોળી બનાવીશું, જેથી કરીને આપણને કાંઈ પ્રોબ્લેમ ના થાય. તો હવે આપણે 1 કપ જેટલા ગોળને આપણે પાયો લેવાનો છે. તો ગેસની ફ્લેમને આપણે ધીમી કરી નાખવાની છે અને 2 ટેબલ સ્પૂન જેટલું, 2 ચમચી જેટલું આપણે ગાયનું ઘી લેવાનું છે. ફક્ત આ 3 વસ્તુથી જ તમારે આ B12ની ગોળી બની જશે અને એકદમ સરળતાથી બની જશે. હવે આપણે ગોળનો પાયો લેવાનો છે. ગોળ ઓગળી જાય અને આવી રીતે બબલ્સ થવા માંડે ને ત્યાં સુધીનો પાયો લેવાનો છે. આ બબલ્સ થાય ને એટલે 1 મિનિટ માટે આપણે તેને ગેસની ધીમી ફ્લેમ જ રાખવાની છે અને 1 મિનિટ માટે આપણે તેને પકાવવા દેવાનું છે. ફક્ત 1 મિનિટ માટે આવી રીતે બબલ્સ થાય ત્યાં સુધી પકાવવા દેવાનું અને પછી જે આપણે જે ધાણાનો પાવડર બનાવેલો છે 1/4 કપ જેટલો તે નાખી દઈશું. હવે એને આપણે ગેસની ધીમી ફ્લેમ ઉપર અડધીથી 1 મિનિટ માટે જ તેને પણ આપણે આને સાથે મિક્સ કરવાનું છે અને કન્ટિન્યુઅસલી આપણે તેને હલાવતા જઈશું, જેથી કરીને તે નીચે બેસે નહીં. તો 1 મિનિટ થઈ જાય ને એટલે આપણે હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને તેને આવી રીતે હલાવતા જ જઈશું, જેથી કરીને શું થાય કે આ છે ને આપણું નીચે ના બેસે અને બળે નહીં. ગેસની ફ્લેમને બંધ કરી અને આપણે થોડી વાર માટે 1થી 2 મિનિટ માટે તેને થોડી વાર ઠંડુ પડવા દેશું અને કન્ટિન્યુઅસલી હલાવવા લેશું. તો જુઓ, થોડું ઠંડુ પડી ગયું છે, બહુ ઠંડુ પણ પડવાનું નથી, કારણ કે આપણે જો ગેસનો ગોળનો પાયો લીધો છે ને માટે. અને હવે આપણે ઘી લગાવી દેવાનું છે હાથમાં, કારણ કે થોડું થોડું ગરમ હશે તો આપણને ગરમ લાગશે. અને આવી રીતે નાની નાની આવી રીતે ગોળી વાળી લેવાની છે અને આ પ્રોસેસ આપણે ફટાફટ કરવી પડશે. જો તમે ઘરમાં 2 જણા હોય ને તો 2 જણાએ ફટાફટ આ પ્રોસેસને કરવા માંડવાની, જેથી કરીને ગોળી ફટાફટ વળાઈ જાય. અને જો આ મિશ્રણ તમારે થોડું ઠંડુ પડી જાય ને તો ફરીથી આપણે ગેસની ઓન કરી ધીમા તાપે તેને થોડું ઢીલું કરતું જવાનું. તો આવી રીતે આપણે બધી ગોળીને બનાવીને રાખી દેવાની. અને આ ગોળી દિવસમાં તમારે એ જ્યારે જમવા બેસો ને એની પહેલે ચગળવાની છે. આપણે કેમ B12ની ગોળી આવે તેને ચગળવાની હોય છે, તેવી જ રીતે આને પણ આપણે ચગળવાની છે. એટલે જેથી કરીને તે લાળમાં ભળશે અને તમારું આ B12 એકદમ ફટાફટ બની જશે. તો આવી રીતે તમારે ગોળી બનાવી અને તેને આપણે ચગળવાની. એ દિવસમાં 1થી 2 ગોળી તમારે ચગળવાની થશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. આનાથી નેચરલ તરીકેથી, નેચરલ રીતે આ તમારું B12 વધશે અને તમારે ગોળી કે ઇન્જેક્શન લેવાની પણ જરૂર નહીં પડે. અને હા, જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ફેમિલી અને ફ્રેન્ડ્સને શેર પણ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.